અમદાવાદ પોલીસની કડક કાર્યવાહી છતાં કેટલાક તત્વો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. શહેરના ડ્રાઇવિંગ રોડ પર નવીરાએ રીતસરની ઉત્પાત મચાવી. હિમાલયા મોલ પાસે થાર લઈને નીકળેલા નશામાં ધૂત હરેશ ઉર્ફે આકાશ ઠાકોરે એક કારને પાછળથી ટક્કર મારી હતી. કાર સવાર વ્યક્તિએ ઠપકો આપતા હરેશ ઠાકોર ઉગ્ર થઈ ગયો અને અપશબ્દો બોલવા લાગ્યો. પોતે કરેલી ભૂલને સ્વીકારવાને બદલે આરોપીએ ધમાલ મચાવી. ઘટનાથી લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. હરેશ ઠાકોરે લોકો પર પથ્થરો ફેંક્યા હતા. એટલું જ નહીં પણ છરી બતાવીને લોકોને ડરાવ્યા હોવાનો પણ આરોપ છે. ઘટનાની જાણ થતાં વસ્ત્રાપુર પોલીસ દોડી આવી હતી અને આરોપીએ પોલીસની સામે પણ દાદાગીરી કરી. પોલીસે માંડ માંડ હરેશ ઠાકુરની અટકાયત કરી. આરોપી નશાની હાલતમાં હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે હાલ આરોપી વિરુદ્ધ અકસ્માત અને પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યો છે.
જાહેર રોડ ઉપર એક થાર ગાડીના ચાલક છે હરેશભાઈ ઉર્ફે આકાશભાઈ પ્રતાપજી ઠાકોર છે. તેઓ પોતાની થાર ગાડી લઈ અને આ કામના ફરિયાદી છે પેરકભાઈ નારાયણભાઈ મોદીની ગાડીના પાછળથી ટક્કર મારતા આ કામના ફરિયાદી નીચે ઉતરીને એમને સમજાવવા ગયેલા કે ભાઈ, આ રીતે ગાડી બેદરકારથી ચલાવી મારી ગાડીને તમે નુકસાન કરેલું છે. તો આ કામે આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ અને જેમ ભાઈ બોલતા આ કામના ફરિયાદીના પિતાશ્રી પણ વચ્ચે આવેલા, તેમની સાથે પણ એમને બોલાચાલી કરી. આ દરમિયાન આજુબાજુના પબ્લિકનું ટોળું ભેગું થઈ જતા હોબાળો થતા તેમાંથી કંટ્રોલનો મેસેજ જતા સ્થાનિક પોલીસને જાણ થતા સ્થાનિક પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ. સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી ગયા પછી આ કામના આરોપીનો કબજો લીધો અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય કે આ કામને કોઈ નશો કરેલો છે અને તે દરમિયાન ઝપાઝપીને એ બધું થયેલું હોય તે આરોપીને લઈ અને પોલીસ સ્ટેશન આવતા એમના વિરુદ્ધ પીધેલાનો કેસ કરેલ છે. ત્યારબાદ આ કામના ફરિયાદીએ પર્સનલ અલગથી ફરિયાદ આપતા તેમની પણ ફરિયાદ લેવામાં આવેલી છે અને હાલ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન આ ગુનાની બંને ગુનાની તપાસ ચલાવી રહેલ છે.